નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભોપાલી આધારિત ગીત ગરબો ભજનના નોટેશનનો આ દોર ચાલે છે. તો આજે આપણે લેવાના છીએ રાગ ભોપાલી આધારિત તાલ હિંચમાં લીલી લેબડી. આપણે લગભગ પ્યોર ભોપાલી રાગ આધારિત ગીતો જ બધા પસંદ કર્યા છે અને લગભગ વીસથી બાવીસ નોટેશન હું તમને શીખવાડવાનો છું અને સાથે સાથે બીજા બે ત્રણ સ્વરથી જાતે બેસાડવાની જે હું વાત કરું છું એને પણ તમે ફોલો કરજો. તો કદાચ એવું પણ બને કે આ એક જ રાગ અને રાગ આધારિત ગીત ગરબો ભજન તૈયાર કરો ત્યાં સુધીમાં તમને સ્વરજ્ઞાન થઈ જાય ચોક્કસ. જે મિત્રોને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાની ઈચ્છા છે, પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે, તો એમના માટે પણ આ બેસ્ટ ઓપ્શન છે. અને આ સિવાય બીજી છ પ્રકારની અલગ અલગ પીડીએફ ફાઇલો મેં બનાવી છે નોટેશન સાથેની, જેના દ્વારા તમે સ્વરજ્ઞાન મેળવી શકો છો. પણ એ માટે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે એનો એક વિડીયો ડિટેલમાં મેં બનાવ્યો છે. એ ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. બરાબર. જેમને પદ્ધતિસર મારી પાસેથી પર્સનલ શીખવું છે, યુટ્યુબ પર વિડીયો નથી મળતા અને એમને મારી પાસેથી શીખવું છે, તો આપણે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. પર્સનલ ટચમાં રહીને તમે મારા પ્યોર ગાઈડન્સથી જ શીખી શકો છો પદ્ધતિસર. તો આ પણ એક ઓપ્શન છે. એની પણ માહિતી જોઈતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને ચોક્કસ માહિતી આપી દઈશ. અને સ્ક્રીનશોટ આનો ઝડપથી લઈ લેજો. આની પીડીએફ ફાઇલ ખરીદવી હોય નોટેશનની, ભોપાલી રાગ આધારિત વીસ બાવીસ જે નોટેશન છે એની પણ પીડીએફ ફાઇલ છે, એ પણ તમારે ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. કોર્સ આપણો જે ચાલે છે રાગ ભોપાલી સંપૂર્ણ કર્યો છે, એવા બીજા ચાર રાગ કરવાના છે. એ ચાર રાગની પીડીએફ ફાઇલ, એ સિવાય બીજા ચાર રાગ, એમ કરીને ટોટલ બે પીડીએફ ફાઇલો છે કોર્સની. એ તમારે ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને ચોક્કસ એની ડિટેલમાં માહિતી આપી દઈશ. અને આપણે તાલ સાથે પછી લઈશું. આજે આપણે ફક્ત એને નોટેશનથી કેવી રીતના શીખ શીખી શકીએ, ફિંગરિંગ શું ધ્યાનમાં રાખવાનું, એ બધી જ બાબતો આપણે શીખીશું. પહેલી કાળીનો જ સા લઈશું નોટેશનમાં પણ અને રાગમાં પણ આપણે પહેલી કાળીનો સા લીધો છે, જેથી તમને કન્ફ્યુઝન ન થાય. તો ભોપાલી રાગના સ્વરો કયા છે? સા રે ગ પ ધ સા. ઉપર જવાનું થાય તો પણ રે તાર સપ્તકનો શુદ્ધ, ગ શુદ્ધ, બરાબર. નીચે આવવાનું થાય તો ધ પ મંદ્ર સપ્તકનો. તો આટલા સ્વરોમાં લગભગ કોઈ પણ સોંગ હોય ભોપાલી રાગનું તો કમ્પ્લીટ થઈ જાય. હે લીલી લેબડી રે લીલો નાગરવેલનો છોડ, હે પર પરોણલા રે મારા ઘેર ઉતારા કરતા જાઓ. આ બે લાઈન સેમ ટુ સેમ છે. હવે બંને લાઈન આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ. ગથી શરૂ થાય છે. હે લીલી હે લીલી. ઓકે, થોડું વેરિએશન મેં વધારે લીધું છે. હે લી, એક જ સ્વર પર હે લી લી, તો લી માટે ત્રણ સ્વરો લીધા છે. બે લો તો પણ ચાલે, પણ મેં ત્રણ લીધા છે. હે લી લી, આ રીતના. ગ ગ ગ રે સા, હે લી લી લેબડી લેબડી ઈ, લંબાવવાનો છે. લેબડી સા રે ગ પ ગ લે લે, અહીંયા થોડોક ઠેરાવ છે. લેબડી રે લીલો લીલો ગ ગ રે નાગર નાગર સા રે ગ નાગર વેલ ગ ગ વેલ નો નો છોડ, એક જ સ્વર પર છોડ. બીજી લાઈન સેમ ટુ સેમ. હે પ્રભુ ભરોણલા રે મારા ઘેર ઉતારા કરતા જાઓ, હે પ્રભુ હે પ્રભુ. ઓકે, બીજી લાઈનમાં નોટેશનમાં મેં રે સુધી જ લીધું છે, સા નથી લીધું. હે પરભુ, જો હે પરભુ, આમ તો આ રીતના પણ લઈ શકો, હે પરભુ આ રીતના પણ લઈ શકો, બરોબર? તો પરોણલા પરો પરો, અહીંયા થોડુંક ઠેરાવ છે બીજા સા ઉપર. પરોણલા આ રે મારા ઘેર ઉતારા કરતા કરતા જાઓ, બરાબર? ઉતારા કરતા જાઓ સેમ ટુ સેમ જેવું છે, બહુ વેરિએશન નથી, એટલે સળંગ બતાવી દીધું. હવે જે છે એ અલગ લાઈન આવે છે. ઉતારા નહીં ઉતારા પ પ પ ઉતારા પ પ પ નહીં ગ ગ નહીં કરું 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 ધા ધ પ રે પ રે મારા મારા ગ ગ મારા ઘેરે ઘરે ઘેરે સીતા સા રે ગ સીતા. તા માટે બે સ્વરો છે, રે ગ. સીતા જુએ વાટ જુએ ગ ગ રે જુએ વાટ. પછી સ્થાયી. તો હવે આખું કેવી રીતના વગાડવાનું છે સળંગ જોઈ લેજો ખાલી. તાલ સાથે આ રીતના આવશે. હે લીલી લેબડી રે લીલો નાગર વેલનો છોડ, હે પ્રભુ પરોણલા રે માર ઘેર ઉતારા કરતા જાઓ, ઉતારા નહીં કરું રે માર ઘેર સીતા જુએ વાટ, ઉતારા નહીં કરું રે માર ઘેર સીતા જુએ વાટ, કે સીતા એકલો રે જુએ રોમ લક્ષ્મણની વાટ. આ પાછી સ્થાયીના જેવી પહેલી લાઈન જે હતી ને, હે લીલી, એના જેવી. હે સીતા એકલો રે જુએ રોમ લક્ષ્મણની વાટ. બરાબર? તો આ આપણી સ્થાયી થઈ. તાલ સાથે જ્યારે વગાડવાનું થાય ત્યારે કયો ઠેરાવ ક્યાં જગ્યાએ આવે છે, ખાસ માનસિક તૈયારી સાથે વીડિયો જોજો. એકવાર, બે વાર, ત્રણ વાર જોજો, એ સિવાય તમને ખ્યાલ નહીં આવે પૂરેપૂરું. બરાબર સમજવાની કોશિશ કરજો. અને મેં કીધું એમ નોટેશન સાથે સ્વરજ્ઞાન મેળવવા માટે એક આખો વીડિયો મેં બનાવ્યો છે પંદર વીસ મિનિટનો, એ બરાબર જોઈ લેશો તો જે લોકોને નોટેશન સાથે શીખવાની ઈચ્છા છે એમને ખૂબ મદદ મળશે. અને પછી તમે નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવાની ઈચ્છા રાખો હોય તો મને વોટ્સએપ પર મેસેજ કરજો. હવે જે બીજો અંતરો છે એ આખો સેમ ટુ સેમ છે, એટલે ખાલી વગાડીને બતાવી દઉં છું. હે પ્રભુ પરોણલા રે માર ઘેર દાતણ કરતા જાઓ, તો ઉતારાની જગ્યાએ દાંતણ આવ્યું. પછી બીજી લાઈન, હે પ્રભુ પરોણલા રે માર ઘેર નાવણ કરતા જાઓ. આ ત્રીજો અંતરો. અને પછી દાંતણ અને નાવણ બંને સેમ ટુ સેમ લેવાનું. હે નાવણ નહીં કરું રે માર ઘેર સીતા જુએ વાટ, હે હે સીતા એકલો રે જુએ રોમ લક્ષ્મણની વાટ. સિમ્પલ બે લાઈન આવડે એટલે આખો જ ગરબો તમને આવડી જાય. ફક્ત તમારે ધ્યાન શું રાખવાનું છે કે તમને પહેલી કાળીથી નોટેશન આવડી ગયું, તમે તમારા સ્વરથી નોટેશન વગાડવા ઈચ્છતા હોય, ચાર સફેદ હોય તમારો સ્વર, બે સફેદ હોય, બે કાળી હોય, ત્રણ કાળી હોય, તો મેં નોટેશન રીતના બનાવેલું છે કે તમને કોઈપણ સ્વરથી તમારા તમે નોટેશન જોઈને વગાડી શકશો. તમને ત્રીજી કાળીથી તમે નોટેશન વગાડ્યું, કમ્પ્લીટ થઈ ગયું તાલ સાથે, પછી તમારે બીજા બે ત્રણ સ્વરથી અલગ અલગ જાતે બેસાડવાની કોશિશ કરવાની છે, જો તમારે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવું હોય તો. બરાબર? તો નેક્સ્ટ વિડીયોમાં આપણે લઈશું તાલ સાથે લીલી લેબડી. ત્યાં સુધી આવજો, ગુડ બાય, ગુડ ડે, અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.